જો આ વરનો ભાઈ છે, નાનો છે. આ વરના ભાઈની શકલ અને આપણે આ વર ભાઈ છે ને, આપણે વરરાજા રામભાઈ, એની શકલ તમને સેમ લાગે તો કહેજો જરા.
બહુ પસ્તાયો ભાઈ.
તમારે કોઈને છે ને પંટી હોય ને ગાડી, તો ગેરેજ મોકલી દેવી હતી, હોડી થી નીકળે બહાર.
चीटिंग करता है तू, चीटिंग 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 करता है तू।
दूध कितना देती है? मेरे को नहीं देगी ऐसा बोलती है। चलो कोई बात नहीं, सुबह मिलते हैं।
હેલો મિત્રો, તો સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં. તો કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો આજે અમે તમારા સમક્ષ લાવ્યા છે એક નવો વિડીયો, તમને બહુ મજા આવશે. અને આજે અમે જવાના છે, અમારી સાથે અમારો કારીગર હતો એની જાનમાં. પણ આજે અમારા બધાય ફ્રેન્ડ એટલા ફાંકા મારે જ ને એની કોઈ સીમા નહીં. એક તો એ એની બાઈને તૈયાર કરતો હતો, સવારે 8 વાગ્યાની વાત હતી, તે અત્યારે લગભગ 12:30 વાગી ગયા. તો એની બાઈ તૈયાર માંડ માંડ થઈ એને મોકલાવી દીધી. આપણે એની મુલાકાત કરીએ આગળ, તમે જોજો એ કઈ રીતનો ફાંકા મારે જ નહીં. હેલો, તો હું જાઉં, બધા દોસ્ત ભાઈ જોજો આગળ કેવી કેવી ગાડી લીધી છે. એક ભાઈએ તો ગાડી માગીને લઈને આવે. એક ભાઈની ગાડી છે આ FZ5, થોડુંક જૂનું મોડલ છે. અને આ ગાડી છે એ જરાક નવું મોડલ છે. એ ભાઈને આગળ મુલાકાત કરાવું તમને હું. તો દાઉદ, કેટલી વાર લાગી હતી ભાઈ તૈયાર કરવામાં?
આ જેલા સવારના 8 વાગ્યાની વાત હતી, તો અત્યારે અત્યારે 12:30 થઈ ગયા.
12:30 જેવું થઈ ગયું.
હા, હવે શીખલી જાય.
જાન લગભગ ઈ પરણી જાય તો અહીંયા તમે પૂગ્યું.
કેમ એટલી વાર?
એટલે એ ઓલે બ્યુટી પાર્લરમાં એટલી વાર લાગી લેવાય યાર, શું કરું? ખર્ચો તો મારો માથે બેડો, પણ ટાઈમ કેટલો, વાત ઈ છે. એના કરતા પાવડર પૂરીને હારતી થઈ જાય હારી લા.
ને પાછી બીજી તો વાત, આને એની ગાડી લીધી તો એને એની બાઈને ફોર વ્હીલમાં મોકલી, એટલે તો વીઆઈપી છે આ ભાઈ.
મેકઅપ કર્યો આગળ 1000 નું લાગી પકડી જાય.
આ ભાઈ ક્યારનો કહેતો હતો કે હું 5 મિનિટમાં આવું, 5 મિનિટમાં આવું, અડધી કલાક થઈ ગઈ તો રોહિતભાઈ પીગ્યા નહીં. રોહિતભાઈ, હું કહું આના વિશે કઈ કેવું છે તમારે?
એના વિશે તો બીજું કઈ કહેવાય એમ નથી, પણ એમાં શું છે કે આપણે FZ માં બે હક એમ નતા, પછી આપણે ફોર વ્હીલ સ્પેશિયલ મગાવી.
તો કેમ FZ માં બે કેમ?
બે કે બે છોકરા
એટલે થોડોક બે છોકરા ને ભાઈ વજન થોડોક વધી જતો હતો એટલે સ્પેશિયલ ફોર વ્હીલ
હા,
તડકામાં વિખાઈ જાય ગોપાલ,
મગાવી આપણે ને મેકઅપ વિખાઈ જતો હતો એટલે સ્પેશિયલ એના માટે કેસરિયાથી ફોર વ્હીલ મગાવીને ગયા છે.
એટલે ખટારાને આજ અહીંયા બનાવી હોડી એમ ને?
હા,
હા, હાલો તો આજે ખટારાને જોઈએ કેવી હોડી બનાવી.
મારી હોડી તો ગઈ ને, અમે કદાચ મળીએ તો બતાવ્યું વિડીયોમાં, પણ આ ભાઈ ગોપાલની હોડી એક દી તમને બતાવશું અમે જરૂર. એટલે એ વિડીયો ની થોડીક વેઇટ કરજો બધા. એને ઈ હોડી તમે જોવો ને. આ એ મૂક્યો કાઢતો નહીં.
તો હાલો તો અમે જઈએ જાનમાં બધા. તો અમારી તૈયારી થઈ ગઈ બધા ભાઈ. ગાડી ખતરનાક ખતરનાક ગાડીઓ છે, એફઝેડ ને આપણે આ તો લેવાય જ નહીં કાંઈ, કોઈ દી લેતાય નહીં કોઈ પલ્સર ગાડી તો, કેમ કે હું હેરાન થઈ ગયો.
ગોપલા ખાવાનું કઈ દે.
એફઝેડ લેજો લેવી હોય તો. ને રોહિતભાઈ ને હેમક્ષુભાઈ સ્ટિંગ પીસ, તો આપણે કદાચ કોઈ પીવડાવે થમ્સઅપ તો આપણે પી લઈએ. દાઉદ હોય તો લીધી ફોસ્ટર, કેમ કે પેટમાં આપદા થાય નહીં ના, તડકો બરાબર પડ્યો છે એટલે.
એ આ દાઢી વિશે કેજો કેમ લાગે છે આપડે?
તારી દાઢી ને તારી બાઈ બધા હેરખા, એની દાઢી ને બાઈ બધા હેરખા.
દાઢી જોરદાર છે.
તો મનોજભાઈ જાનમાં આવું હતું, પણ હવે એ લગભગ જાનમાં ક્યારે આવે? ગમે એ ગામમાં, આખા ગામમાં જાન ગમે એની હોય ને તો એ જમવાનો ટાઈમ થાય ને ત્યારે એ જાનમાં આવે, એટલે કે જમવાનું રેડી જ રહે.
એ આખા ગામનો લાખ નોતરા છે મનોજ. બધાની જાનમાં હોય જ.
આ ત્રણ જાન છે, એકેય જાનમાં એને આમંત્રણ નથી, પણ હવે એ એમ કે ઓલે પ્રત્યે આમંત્રણ છે ને ઓલે પ્રત્યે આમંત્રણ છે ને હાવ ખોટે ખોટા ફાંકા મારે. તો બધા ફાંકાળા બીજા ત્યાં પૂગી ગયા જાનમાં. ત્યાં જાય આપણે એ બધાને બતાવીએ કેટલા ફાંકા મારે છે. તો હાલો અમે જઈએ જાનમાં. અમારે રોહિતભાઈની ગાડીમાં હવા ઓછી થઈ ગઈ હતી એટલે ગેરેજ આવ્યો તો હવા પૂરવા, કેમ કે એને ફેસલામાં હવા ઓછી થઈ ગઈ હતી. તો હવે અમે બધા થઈ ગયા રેડી, દાઉદ, હેમક્ષુ અને રોહિત અને હું નીકળીએ જાનમાં. તો નીકળી ગયા બધા અમે દાઉદને સાથે, કેમ કે દાઉદને આજ એન્ટ્રી અલગ જ પડી છે, કેમ કે આજ એની બાઈને એની એવી હણકારી જ ને કઈ ઘટે ને.
આમ આમ જાઓ ને સીધી કઈ કા નવી લઈને આવતો તો
હું કે રોહિત
એક નંબર ભાઈ, કઈ ઘટે નહીં. મેં પણ આ પહેલી વાર જોયા મારા ભાભીને, જોરદાર હણકાર. અમને એમ એવું થઈ ગયું કે લગ્ન મારા થયા, પણ મને આજ એવું લાગે કે દાઉદના લગ્ન થયા છે એમ.
જોયું,
એવી હણગારી જ ભાઈ, ભાઈને કઈ ઘટે નહીં.
તમને બતાવ્યું અમે.
તમે એકવાર પૂરો વિડીયો જોજો તો તમને ખબર પડે. તમને બતાવીએ આગળ અમે કે કેવી હણગારી છે.
ભાઈ મને ચીખલીથી ફોન આવી ગયો કે જમણવાર ચાલુ થઈ ગયો, તમારે કેટલી વાર લાગે છે? મમ્મી આવીએ છે હવે. તો એ એમ કે મારા વાડામાં જ રહેતો છું, એટલે લેવા માંડવાનું છે જઈને. ઘટે નહીં ખાવાનું છે યાર.
જોઈ લો કેટલા વાગે ગયા અત્યારે,
કેમ કે બપોરે
12:41 થઈ ગઈ.
ખાધું તો કાલ રાતે તો બિરયાની ખાવા જાવ.
કેમ કે આ વિકાસ જાય, કેમ કે આ બધા ઉઠ્યા વેલા હેર, એટલે અમે જાય પાછા વેલા હેર જાનમાં. તો હાલો જાય જાનમાં.
આય આય
અમે પૂગી ગયા જાનમાં. તો જાનમાં અમારે કેતનભાઈ ને મનસુખભાઈ છે, રોહિત છે, પછી અમારે બોસ પહેલી વાર પાછા આવ્યા વિડીયોમાં.
હા, મારો મોદી છે હો, દેખાડજો.
ને હા, આ દાઉદનો આ દાઉદનો આ મેન માણસ.
આમ જો ઓલા પર.
દાઉદનું જનાવર.
તો હાલો, એ બધા જમી લીધા, તમે જાય જમવા. હાલો મળીએ બધા પછી પાછા. તો જમવાની ડીશ અમારે રોહિતભાઈએ લઈ લીધી, હેમાક્ષુભાઈ અને ભાઈએ. ને અહીંયા બધા આપણા મિત્રો પણ છે શીખલીના. દાઉદ હું કે દાઉદ?
હું તો જમવાનું લેવા આવ્યો બરાબર, પણ અહીંયા મારે યાર આ લોકો લાગવગ કરે છે કે ફ્રી ઓછી કરીએ તમને. હું એમ કહેવા માંગુ છું કે આપણે કોઈ એક ટીમની લાગવગ ઓછી, અમુક જ લાગવગ નથી લીધી, ફૂલ એન્ટ્રી બી લેવાની છે. તો આ શીખલી વાળા એવું કહે છે કે તો તમારે શું કહેવાનું છે લોકો?
ભાઈ આખેલે કઈ વસ્તુ નહીં થાય, કેમ કે આખેલે અમે ફિક્સ સોસાયટીમાં જ રાખી છે, એટલે કોઈ વસ્તુ નહીં કરવામાં આવે.
તો અમે જાય છે.
હા, જમવા હાલો. તો અમારે રોહિતભાઈ ઉપાડી લીધું, હારી હારી આઈટમ જ લીધી. શું છે ભાઈ? તો હવે જમવાનું લઈ લીધું. આ સાઈડ બધા જમવા બેઠી ગયા. અમારા સુરેશભાઈ આવી ગયા. સુરેશભાઈ, તમે કઈ ગાડી લઈને આવે?
એમટી.
કોને લઈને આવે?
ભાઈ ને.
એ લેવા ગયા હતા?
હા.
મજા આવી ગઈ. તો અમારે એક ક્રિકેટર મળી ગયા છે. હું ભાગ લેવાના તો વાંધો નહીં. તો અમારી ડીશ થઈ ગઈ કમ્પ્લીટ. તો હવે અમે બેઠી જાય કોકની વેરીમાં, પપ્પા રૂમમાં.
ચાલુ તો રે હમરે તું હમરે લુગડા બદલાવા.
હવે દરવાજો બંધ કરી દે.
લુગડા બદલાવીને પાછો લઈ જવાનું છે માંડવામાં. એટલે રામ રામ રામ, કેવું લાગે તને?
એને કેટલી ખુશી થશે
કેવો આનંદ થાય.
કેવું લાગે છે આમ લગન થાય પેલા?
બેન, હું મૂંઝાઈ જાય.
આમ કે તો ખરે, આમ મજા આવે છે આમ? હેલો
તો અમારે રામભાઈ આખિરકાર લગ્ન કરવા આવી જાય, ભણી જાય પછી ખબર નહીં અમારે કામે આવે કે આવે નહીં, કઈ ખબર નહીં.
કામે તો લાવવો જ પડે ને.
અત્યારે વરરાજો છે,
હા
આ વરરાજો છે ને, આ એટલા વરરાજા છે એમાં આ વરરાજો એક ડાયો નીકળ્યો. બાકી બધા વરરાજા બધા અમે જોયા, પણ આ વરરાજો ડાયો છે, કઈ બોલતો નહીં. આ વરનો ભાઈ છે, નાનો છે. આ વરના ભાઈની શકલ અને આપણે આ વર ભાઈ છે ને, આપણે વરરાજો રામભાઈ, એની શકલ તમને સેમ લાગે તો કહેજો જરા, કેમ કે અત્યારે અમે અહીંયા બદલાવાની કોશિશ કરે કે રામને કે તું રહેવા દે ને લખનને મોકલી દે, પણ રામ માનતો ને.
આવી ગયા કેરમ રમવા માટે. તો અમારા ગામના બધા છોકરા કંટાળી ગયા જાનનું ખાઈ ખાઈને, કેમ કે અમારા ગામમાં જ્યારે જાન હોય ને ત્યારે 3, 4, 5 એટલે આવલી આવી ગયા છે અમારા ગામના છોકરા.
બધાનું મેરત એક હારે છે લખેલું, બધાનો એક હારે ખાત્મો.
કેવલ તને કેટલીક આનંદ આવે આમ જાનમાં?
બહુ આનંદ આવે, કેમ કે અમુક નિશાનમાં 5 મિનિટ ડિસ્કો કરીને દુકાને બેઠીએ, કેરમ બેરમ રમીને નિરાંતના જાય બધા આટો મારીને.
ખાવાનું થાય એટલે બધા તૈયાર જ હોય.
ખાવાનું થાય એટલે બધા તૈયારી થઈ જાય.
પૂરો પૂરો ને બધા
15 રસગુલ્લા ખવાઈ ગયા ચાલ.
અમારા ભૂરો છે ને રશિયન થી આવ્યો છે, અહીંથી નથી આવ્યો.
એના વાળ જો ખાલી.
રશિયન થી આવ્યો છે.
આ 5000 વાળો રશિયન છે પૂરો.
ગેમ સ્ટાર્ટ થઈ ગઈ તમારી. ઘડીક ગેમ બેમ રમીએ એટલે ફ્રેશ થઈ જાય એમ બધા.
જવાની, કેમ કે આમાં કાંટા હોય. આવો તમને બતાવું હું હું હોય અંધારા.
હાલો, વ્યવસ્થિત લાઈનમાં આવજો, કેમ કે આજ હું વરનો ભાઈ છે. જો આ કાંટા કહેવાય આને. This is કાંટા, this is so much, this is so much કાંટા. This is ઉકળા, this is ઉકળા, નાઇસ ઉકળા, દેશી ઉકળા, દેશી. This is ખેતર में નાખતે તો ઝાઝા પાકતે, નકર કાંઈ નહીં પાકતે. This is ઉકળા, this is ભેં ગોબર, બફેલો બફેલો બફેલો.
અમે ઘણા સમય પછી અમારા પરેશભાઈને special હોઈ ગયા હતા તો મળવા આવ્યા.
Oh, this is my bro, બડા બ્રો. સ્પેશિયલ અમે ઉઠાડીને મળવા.
લાઈક કરો, શેર કરો અને મન ફાવે એમ.
બુસ્કટ પહેરવાનું ચાલુ છે.
પાણી પીવા આવ્યા લે ભાઈ.
હાલો.
કેવલ કેવલ ફૂલ થઈ ગયો.
ફૂલ થઈ ગયો, ખાલી પાણી જ પીવાનું બાકી છે.
બાકી કોરે કોરે તો કીધું.
પાણી પી લઉં એટલે થઈ જાય રેડી મિક્સિંગ. હજી ખાવું પડ્યો ગરર ગરર થાય.
This is ઓલા ગોબર કા એક આટા.
This is अभी बात की थी हमने वो उकड़े की, और this is बड़ा बफेला, this is छोटा बफेला. हेलो बफेला, This is बफेला.
લાઈને પાડો કેવાય.
हाय बफेला. जो this is Patu. Hi hi बफेला.
કેવલ કેવલ, this is ભડકિંગ કેતો.
Hello, where are you from? Hello. Ah, nice, nice answer.
Where are you from કેતો.
Where are you? Where are you दूध? Oh no no, अभी अभी वो नहीं देगी दूध, सुबह को देगी.
O
कितना देती है दूध? दूध कितना देती है? मेरे को नहीं देगी ऐसा बोलती है. चलो कोई बात नहीं, सुबह मिलते हैं.
હવે પૂકી જવા દે, બાજુ વાટે આવી જાવ.
અટાણે રામની જાન ન જતી, મારા મોદીની જાન જતી.
रुको जरा, सब्र करो, दे आशीष दीजिए, चल अपना वाला बचा।
હું
માનો નહીં, કેમ મારું?
કેસ કાળા કાળા હું કેસ
માનતો ના હજી.
કેમ એને કે નહીં ઉધેલી કે રામ બહુ પસ્તાયો.
ના માની જા.
નહીં રામ, તારું દુઃખ નથી જોવાતું હવે મારે.
ઓય કે હજી બારી શેકી જાય.
હજી કમો નથી છોડવો જ તા. રામ, તું મારા ભાઈ બંધ જ રામ.
છેલ્લી વાર કહું છું.
ભાઈ, હું સામો હવે તું આવે છે તો હવે તારી રીતનો હાસુ રે કાઢી. પણ નહીં, એને મારે દુઃખ નથી.
આજે તમને હવારમાંથી કહેતો હતો ને, જો આ દાઉદની બાઈ છે ના દાઉદ છે. લગભગ સવારે 8 વાગ્યાનો એ હણગારતો હતો, એમ કીધું હતું, ખબર છે, મેકઅપ કરાવતો હતો.
નહીં નહીં, ગુરુવાર છે ને આજ.
તો 12:30 વાગે એની બાઈ તૈયાર થઈ.
તું હું કરવા વિચાર કરાવતો હતો આસાન બંધ કર, મારી ગુરુવાર થઈ જાય તો અમારે ખવાય નહીં.
હા, ત્યાં બીજી વાર કેમ ખાવા બેઠો?
હું આ ચોથી વખત ખાય આજ તો.
હે?
ગુરુવાર થાય ને ત્યાં સુધી ખાવાનું. તમારે કોઈને છે ને કંટી હોય ને ગાડી તો ગેરેજ મોકલી દેવી છે, હોડી થી નીકળે બાર. તો થોડો ટાઈમ લાગે, 2-3 કલાક લાગે. આ આ
જાન હોય જાય પણ.
ડેમો તો બતાવો.
જાન એટલે મારે વહી ગઈ ત્યાં.
ડેમો.
કરી દઉં એમ બોલી દઉં.
સબસ્ક્રાઇબ કરો.